હા, અત્યારે અમે જાય છીએ સ્માર્ટ બજારમાં થોડીક શોપિંગ કરવા. સામાન એ બધે, લીંબુ એ, ડુંગળી મોરે, આ છે સોસ, ટમેટો સોસ અને આ છે મમરા. હેલો ગુજરાતની પબ્લિક, કેમ છે બધા? બધા મજામાં મજામાં જ છે બધા. જય માતાજી. અને અત્યારે મસ્ત મજાની સવાર થઈ ગઈ અને ઉઠી ગયા છે લગભગ આઠ આઠ જેવું વાગ્યા જેવું થઈ ગયું છે. અને બહાર જો, અત્યારે હું ઉપરના રૂમમાં હોઉં તો જોઈ બહાર કેવો માહોલ છે અત્યારમાં. ઓ my God, સૂરજ ઉગી ગયો છે. જો આવો કંઈક શેરીમાં ને બધી માહોલ એમ. જો સૂરજ આમ ઉગી ગયો ઠેઠ. તો આવું કંઈક છે. જો સૂરજ ઉગી ગયો મસ્ત જ, વાદળા હે જો ત્યાં બહુ નથી અને વરસાદ થોડાક દીથી આવ્યો નથી તો વાંધો નથી બહુ. જો આખું હુકું હુકું બધું છે એટલે વાંધો નહીં. જ્યારે વરસાદ આવે ત્યારે બહુ ઓલું થાય. નડે કોલેજ જવાનું છે મારે. જો પથ્થર રીમણા એમ બધી પડી છે અને અહીંયા જો સાંજે સોળા એટલે નાંગરી ગયા બધા ભાઈબંધ થઈને શીશા એને એમણે એમ પીડ્યો હોય. તો આવું પીડ્યું. જો અમારે ત્યાં બે જણા રહેશી તો ગોદડા અહીં પીડ્યા છે. હું એને માથે સુઈ રહું, માથે સુજા મજા આવે એમ તો ખાટલો જ છે. તો હવે સુઈ રહી છી અને હવે હાલા જઈ કોલેજ બાજુ, કારણ કે કોલેજ જવું પડે. ચાલો ભાઈબંધ બધા નીચે છે, કોલેજ હાલા જઈ બધું પથ્થરી પથ્થરી હિંકેલ નાખું પછી નીકળી. ચાલો કોલેજ બાજુ. તો મિત્રો જો અહીંયા પથ્થરી બથ્થરીનો અમારે હાલે છે કામ.
એ લઈ લેતા રૂમાલ ક્યાંનો પડ્યો?
બીજું કાંઈ ને, આ અમારે ઉપર છે ને તો હેઠળની પથ્થરી ઉપાડે. જો
સાચી વાત છે, આવડે નહીં.
ઓય, મારું નામ દે, માં જોઈ આપણે જોઈ હકી લઈ.
મારો ઢૂસો એટલે નોય નાખેલો પડે.
આમ ઉપર ઉપર હું બતાવ્યું ને એ પ્રમાણે પરફેક્ટ આમ હંકેલીને આયા તો આ અહીંયા બીજાનું હંકેલે.
મારો ઢૂસો એ મારો ઢૂસો એટલે નોય નાખેલો પડે.
અમારે તે કેટલા છે ખબર છે? જો દર્શન, હું, કરણ, વનો હે, સંદર નાવાઈ ગયો હે અને આ છે મયુર.
અયા ટોલ કોનો હે?
તો આટલા છે અત્યારે આમાં અને એટલે આમાં ચાર છે અને આમ બે ઉપર હુવા આવી જાય. તો આવું કંઈક છે રૂમ. અત્યારે ભરસક ભર્યો છે. નહીં દર્શન, હું કેવું બે શબ્દ કહી દે.
પહેલે જ રમવું એમ આગું જા.
કાંઈ વાંધો નહીં, બે નથી કેવા
યા વાત હવે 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 એ મારી દાય આવજો, આમાં બધા મારી દા આવે.
રૂમમાં કહી દે આવું ચાલતું.
માગી જા, મારી દા પાંચ નહીં, એક હતો પેલો.
પાંચ હતા બધા, આમ પાંચ પાંચ ને એક સો.
માગી જા,
હા ભાઈ,
જો કે ટાઈમ કાઢે.
માગી જા.
પેલા સો, પેલા સો.
એક જ દા આવે, કઈ બે દા નો આવે.
હા, તે સો પીડ્યા તું.
તો હાલા તો ગાંધી હોસ્પિટલ ત્યાં જો ગારોમાં આમાં ભેંસ કાયમ નાખી દીધું. જો એને શેડ્યુલ થઈ ગયું હોય, આપણે કેમ બાથરૂમ હોય અહીંયા જ નાવાનું નહીં. ફાઇનલ મિત્રો કોલેજમાં છૂટીને જમી બમીને હવે હાલા જાય છે બે રૂમ બાજુ.
આવું કંઈક ગ્રાઉન્ડ છે ગાંધી ગાંધી હોસ્પિટલ બતાવી. ચાલો પેલા કોલેજ જતા આવી, કોલેજ જઈને
જો ગરમી થાય છે આજ ફૂલ. ત્રણ છે ને હું છું, ઓલા બે આગળ વહી ગયા છે કઈ કામથી.
હેલો
તો માથે વાદળા છે પણ તો ગરમી થાય.
તે
ચાલો રૂમે પહોંચી પેલા.
તે નાખ્યો કિશન.
મિત્રો અત્યારે ને પાંચ વાગી જાય, સુઈ ગયો તો અત્યારે ઉઠો ઉઠો જો અહીં પણ સૂતો હતો, પાંચ વાગી જાય ખબર ન રહી. અને અત્યારે બહાર ઓ કંઈક માહોલ છે. ચાલો પેલા એને મારે જવું નાવા, મસ્ત નાતો આવું, પછી કંઈક બહાર હલા જોઈએ નીચે શું કરે બધા. ચલો નાતા આવીને જોતા આવી. તો મિત્રો અત્યારે ચા બા પીવા જાય મસ્ત, જો નાહી લીધું હોય ને ચારે જાય છે ચા પીવા. ઓલા બે વહી ગયા છે ને હવે કે શું કહેતો હતો,
મેં ગીર કાર્ડ મૂક્યા. આ બે કહાણી કરી કરીને ગીર કાર્ડ મૂકી ગયા તો
એ તો એમ કે મોટરસાઇકલ ના લેતો, બુલેટ લઈ લીધી.
મને બુલેટ લેવાની સલાહ આપે છે. હવે અહીં સાયકલના પૈસા નથી,
એ વનાન પૂછ શું લેવાનું.
એમને શું લેવાય
મને તે તો
બુલેટ જ લેવાય આપણે કાસંજા સેકન્ડ હેન્ડમાં.
એ એમ તે કહેતો હતો.
તે તો એમ થી સપનું નથી જોયું.
એ મારું વાત નથી આપણે.
સંધ્યા કરતા સપનું આનું સારું છે, કરણ કરણ કે મારે કે બે જ લેવી, ત્યાં કઈ નથી લેવું.
કોનું શું લેવું? વાહ ભાઈ વાહ, જો આ રેડી કહેવાય, રોટલા જ કરીને દે. બધા અલગ અલગ હોય તો અમુક ને બુલેટ ના, અમુક ને એમ ના, અમુક ને માર જવાના સ્કોર્પિયો ના હોય.
એવું એવું કઈ
તો કાંઈ વાંધો નહીં, લઈશું એક દિવસ. ચાલો પેલા ચા પી નાખીએ. જો ચારે ચા પીવા આવ્યા મસ્ત. તો ચાલો જો મસ્ત અત્યારે સાડા પાંચ જેવું થઈ ગયું છે ને અવર જવર છે વાહનોની. ચાલો ચા પી નાખી. તો મિત્રો અહીંયા કણે જો ખટારે કર્યું ટ્રાફિક. મિત્રો અત્યારે ચા બા પીને અત્યારે આવી ગયા છે આપણે એમપીસીના મસ્ત ગ્રાઉન્ડમાં. અને અમે જો ક્રિકેટ ચાલુ, ક્રિકેટ. અને અહીંયા એક વાંદરો એક દેખાઈ ગયો અમને.
જો
ઇન્સાની બંદર,
ઇન્સાનની બંદર.
અત્યારે જે ઓલો નથી થયો, બીજું કાંઈ નહીં, ભૂલથી એને વાંદરો બન્યો નથી, ભૂલથી માણા બની ગયો છે.
ઈચ્છાધારી બંદર, ઈચ્છાધારી બંદર.
હા
એ તો સમય સંજોગ એવું માણા બની જાય ભાઈ. હું અત્યારે આમથી મોટો માણા હોય એને વાંદરો હોય.
મોટો વાંદરો વીઆઈપી
મોટો
તું મને હારો અત્યારે ખબર પડી કે
સમજ્યા. તો જો અને હા અત્યારે અમે જાય છીએ સ્માર્ટ બજારમાં થોડીક શોપિંગ કરવા.
વાંદરો હું નતો ઓરિજિનલમાં, ઓરિજિનલમાં દાયરો નહીં હોત.
હું નતો વાંદરો કોણ
લક્ષણ તારામ દેખાય પણ
વાંદરો કોણ
લક્ષણ મારા દેખો, પણ હું એને હેઠું ખાઈ ગયો તો નથી.
ના, હું મારું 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 મારું
કલર જો, કલર જો, કલર જો.
કલર જાય પૈસા પાછા.
મારી મારી
તો એ મૂકે પેલા મિત્ર સ્માર્ટ બજાર જાય શોપિંગ કરવા. આગળ અમે કંઈક કરવાના છે, શું કરવાના જોતા રહેજો વિડીયો.
અરે તું ઓય ઓય
મિત્રો, ત્યાં સ્માર્ટ બજારમાંથી આવી ગયા છે, થોડીક શોપિંગ કરીને હવે હાલા દેશી માર્કેટમાં. શું લેવા?
આ કલાને ઓલું વટાણું લેવાનું હોય ને બકાલું ઈ.
દસ રૂપિયામાં ટમેટા, ડુંગળી અને
શરૂઆતમાં જ લેવું છે કે અંદર જવું?
ટમેટા, ડુંગળી અને લીંબુ લેવા.
અંદર જવું શરૂઆત.
ચાલો અંદર હેલા દે આમ. જો અહીંયાથી શાક માર્કેટ ચાલુ થઈ જાય આપણે.
હવે પાણીપુરી જોમ ગઈ ફટાફટ. હા
જો પાણીપુરી, આને પાણીપુરી ભરી ગયો.
એ કલાને ખાઈ, એમાં ના ખાઈ.
પાણીપુરી નથી ખાઈ, હાલા દે છે અત્યારે થોડુંક બકાલું લેવા. બકાલું લેવા હાલા દે. આગળ શાક માર્કેટ છે મોટી. તો
આ રાતે રાંધવાનું
આજ રૂમે જઈને અમારે રાંધવાનો પ્લાન છે. આ રોટલા કરશે, ઓનો સાફ કરશે.
અને વાયસન તમે બે ધોઈશો.
તો
રોટલા ઘડી નાખજો.
હા, એ રોટલા કરી નાખશો,
એ આમ વેસાતા લઈ આવશો.
હા તે વાંધો નહીં, અમારે બહાર કચરામાં જ નાખવાના આવડે છે.
કઈ વાંધો નહીં.
બાકી તમે બે વાયસન ધોઈ ગયો.
હા, એ આમ પ્લાસ્ટિક ના ઓલા લઈ આવજો, પ્લાસ્ટિક ના ડીશું આમ લઈ આવજો ભાઈ.
રેડી હવે પ્લાસ્ટિક નાખી
મિત્રો, અત્યારે છે ને રાતના કેટલા બાર વાગ્યા છે અને અમારે જો તમને પેલા કહો, અમે હું હું શોપિંગ કરવા ગયા હતા. તો શોપિંગમાં એવું છે કે અત્યારે છે ને ભેળનો પ્લાન બનાવ્યો છે. તો જો સામાન એ બધો, લીંબુ એ, ડુંગળી મોરે, આ છે સોસ, ટમેટો સોસ અને આ છે મમરા. તો ભેળ બનાવી છે. પૂછ્યા થયા અત્યારે બધાય. તો જો આપણે સંજયભાઈ મોરે હરખો આવડે ને.
હા એટલે હોટલ છે ને સારું આવે તું મુંજાવ.
જો અમારે હોટલ ખોલવાની છે પછી.
હમ
તો અત્યારે ભેળ બનાવી છે. તો ચાલો ભેળ બનાવી રાતને ને બાર વાગે બનાવી છે. જો કેટલા વાગ્યા? બાર ને ત્રણ થઈ છે. જો
એક વાગે હોવાનું, બે વાગે એક આવે.
જો ઓલો ઉપરથી આવે છે કરણ.
જો જો એ નીકળો.
આવો પધારો. હાલો મોટો મોરવા.
ટમેટા ટમેટા ક્યાં હિલા?
ચાકુ.
ટમેટા નથી લાયા, ટમેટા મોંઘા પડતા હતા.
તમે ટમેટા લાવી ગયા હતા છે.
આ કે ટમેટા વગર એનો બની જાય કે ટમેટા વગર બનાવી નહીં.
હું તો ડુંગળી નહીં ના
તો આ ડુંગળીની ના પાડતો હતો, લીંબુની ના પાડતો હતો.
લીંબુ ભાવ આપણે મેં લે
તો મિત્રો એમાં એવું છે કે આ લીંબુ રહ્યા ને અમને આ દસના ચાર મળ્યા છે. હવે આપણે પીઠમાં વાત કરીએ ને તો રાજકોટમાં આજનો ભાવ હતો આજે એંશીનું જબલું ગયું, એંશીનું જબલું બાર કિલાનું.
એ રાજકોટ છે ના સુરનગર.
હા પણ રાજકોટમાં હવે એવડો ભાવ ન જો.
ભાજી મોટો
અને આ દહીં ચાર એટલે ભાવ પૂછાય ને તો ત્રીસના અઢીસો, એટલે કે વીસના એકસો વીસના કિલો વેચાતા હતા.
એ તો પી જાવ એટલા.
તો એટલો ભાવ છે. અને પીઠમાં આપણે જોઈએ તો મફતના ભાવના એંશીનું જબલું જાય એટલે મફતના ભાવના જ કહેવાય.
એટલે આને ઉઠાડું તો ખરી, આને ઉઠાડું.
વેચવા જાય એટલે ખબર હોય. જો અમારે વનરાજભાઈ હુઈ ગયા છે, એને ભેળ બેળ બનાવીને પછી ઉઠાડી
જાગો એ ડુંગળી ડુંગળી ભારે પડી એટલે લીધી, એમ સસ્તું તો ખાતા નથી.
ભેળ બની જાય.
તો ડુંગળી બીજી મળતી હતી.
લીંબુની સસ્તું, એટલે ટમેટાની ઓલું હતું.
થોડીક.
ટમેટા સસ્તા હતા, તમે ન લીધા. આમ સસ્તું નથી લેતા નહીં લે, આમ સસ્તું નથી રાખતા.
બગાડી. અમે સસ્તું વસ્તુ નથી લેતા.
સસ્તા હતા ને તો ન લીધા.
મને સસ્તો થઈ નાખી દે હાલ.
સસ્તું હાલે કચરા પેટી અહીંયા જ છે.
મોંઘી જ વસ્તુ વાપરી
ડુંગળી જેટલી ઉડાડે ઉડે છે એટલી.
હા, મોરે ના ઉડતી તને ઉડે.
તો પછી ઓઢી ઓઢીને સૂતો ને તો એને ડુંગળી ઉડે.
કોઈ ગમે
પંખો ધીમો કરી નાખ્યો છે એના માટે સ્પેશિયલ. ચાલો
એ
અમારે લાઈટ કયો વાનો,
થોડુંક કામ કરું, નકર આ બે કીસે કાંઈ નકરો vlog જ ઉતાર્યો, કાંઈ નથી કર્યું.
અમારે વનો લાઈટ કયો એટલે પંખો ધીમો કરી દીધો.
મેં કઈ ચોરા થઈ છે ડુંગળી ચાટા ઉડે
જો બે બે ટોમેટો કેચઅપ લીધા. આના હાટું સ્પેશિયલ આમ સ્માર્ટ બજારમાં ગયા હતા. આ બે આ બે લઈને આવ્યા સ્માર્ટ બજારમાં.
રખડવા.
જો
અરે અમે તો ચોકલા લઈને આવ્યા હતા. ફોટા જોતા
ફોટા પાડે પાડે.
તો
એ તો ફોટા પાડીને પાછી દઈ દી.
કાંઈ ન કરે, મોટી ચોકલેટ આવી ત્રણસો ચારસો નું હોય, હાથમાં લે, ફોટો પાડીને પાછી મૂકી દે,
કોકના ખબર તો પડે આ ચોકલેટ ખાય તો હે.
પછી સ્ટોરી મૂકે એ અમારા ભાઈઓ. બસ અહીં બતાવ્યું. તો જાઓ મિત્રો, ભેળ મસ્ત બની ગઈ છે અને લીંબુ નીચવી છે આમાં. જો બતાવે કેમેરામેન કાસો પડે થોડો નવો નવો છે એટલે એમ.
આ ભેળ બધાની
જો કાઠિયાવાડી આપણી ભેળ બનીને તૈયાર થઈ ગઈ છે. કેમ બની તમે જોયું.
gujarati કાઠિયાવાડી.
ફાઇનલ મિત્રો ભેળ મસ્ત જો બની ગઈ છે. આ લે ખાવા માંડ્યો હોય રે યાર, વિડીયો બનાવતા મારે જેને હું વિડીયો શૂટ કરું ખાવા માંડ્યો લે. ચાલો મિત્રો હવે ખડીક થોડુંક દાબોડી નહીં આમ આવો આવો ખાવું હોય તો કાંઈ નહીં લે.
નહીં.
હું ના નથી ખાવું.
જો મિત્રો ભેળ ચમચી બમચી આપણે એવું કંઈ છે નહીં એટલે આમ જ
રોવાય
મને તો ખાવા હાટું રોવે જો.
એક નંબર બની બાકી.
બોલો તો ખાવા હાટું રોવે.
જો અરે ઊભા નથી થતા આમ જો
ના, એક સેકન્ડ.
હા, પણ ઓલો ડુંગળી જેટલી ઉડાડી એટલી કરે.
આમ જો
હવે તો હુવાય નથી દેતો.
એક નંબર મિત્રો. જો લીંબુ નીચોડીને મસ્ત બનાવી છે. હાલો અને પૂરી કરી પેલા
મજા આવી ભાઈ.
આવીને મજા.
હા, મેં બનાવી ને એટલે
અંબે મહેનત કરી. જો આ આવ્યો, જો ડુંગળી ઉડતી હતી લગ્ન હવે ન ઉડી લે રો નો એટલે ભાઈ તને મળી જાય છે, તને કોક ને કોક ને મળી જાય બે
તારી
એ તો એ ડુંગળી બાનું છે.
હા કોક ને કોક મળી જાય છે એવું. એક ત્રણ દસ હજાર એક આવે, એક જણ દહ આવે.
હાલે નહીં દે, અહીંયા નાખે હુવાનું અહીંયા.
ચાલો મિત્રો એટલું પેલા
હું આજ ઉપર વહી જવું મારે.
કમ ગરમી થઈ.
ખાઈ નાખી પતાવી.
હા.
ત્યાં મસ્ત ભેળ ભેળ ખવાઈ ગઈ છે અને મસ્ત હવે ધરાઈ ગયા છે ને હવે સુવાની તૈયારી કરી છે. જો પથ્થર જેવું નથી પડી. ચાલો, હું મારી પથ્થરી કરું, હું ઉપર હું કીધા નીચે. તો ચાલો, વ્લોગને રાખી દઈએ. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો, મળી નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, બાય બાય.